નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
સુરેન્દ્રનગર આંબેડકર નંબર 3માં રહેતા ચાવડા પરીવાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં ધંધુકા પાસે આવેલું પીર પડિયાદ ગામ, જ્યાં હિન્દુ મુસ્લિમ આસ્થાનું પ્રતીક પીર મહેમૂદ શાહ બુખારી દાદાના ઉર્સની ઉજવણી કરવામાં આવે છે, જેમાં મોરબી, ધાંગધ્રા, સુરેન્દ્રનગરથી મેદની લઈને પગપાળા જતા હોય, જેમાં આંબેડકર ચોક પાસે છેલ્લા ઘણા વર્ષોથી ચાવડા પરીવાર દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાયું, જેમાં નાસ્તો, લીંબુ શરબત, ચકલેટો, પાણીની વ્યવસ્થા કરવામાં આવીને પગપાળા જતા લોકોનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. અને દીપકભાઈ અર્જણભાઈ ચાવડા, મુકેશભાઈ પોપટભાઈ ચાવડા, નિલેશ જયસુખભાઈ ચાવડા યુવા ગ્રુપ સાથે મહિલાઓ સહકાર આપે છે અને લોકો બહોળી સંખ્યામાં લાભ લે છે. વધુમાં લલિતભાઈ ચાવડાએ જણાવ્યું કે પીર બળિયાદ મહેમૂદ શાહ દરગાહ હિન્દુ મુસ્લિમ આસ્થાનું પ્રતીક છે. મુસ્લિમ બિરાદરો પગપાળા જતા હોય છે, તેમની સેવા કરવામાં હર્ષની લાગણી અનુભવીએ છીએ અને મહેમૂદ શાહ બુખારીની કૃપા દ્રષ્ટિ અમારી ઉપર રહે. Bureau chief Solanki Rajubhai, News7India, Surendranagar.